રાજપીપલા ખાતે વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ભીમસિંહ તડવી અને નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખના અધ્યક્ષસ્થાને નર્મદા જિલ્લામાં નાંદોદ વિધાનસભા વિસ્તારનો કાર્યક્રમ રાજપીપલાની શ્રી છોટુભાઈ પુરાણી વ્યાયામ મહાવિદ્યાલય ગ્રાઉન્ડ ખાતે વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો. નારી શક્તિ વંદના ખાસ મહત્વ આપતા ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું હતું કે જ્યાં નારીની પૂજા થાય છે ત્યાં દેવોનો વાસ થાય છે. તારીખ 8મી માર્ચના દિવસે વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત આજે મહિલાઓનો આર્થિક, સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે ઉત્થાન થાય અને મહિલાઓ દરેક વિવિધ ક્ષેત્રોમાં અગ્રેસર આવે તે માટે વિશેષ પ્રાધાન્ય આપીને નારી શક્તિ વંદનાની ઉજવણી કરવામાં આવી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ગરિમામય ઉપસ્થિતિમાં 13,000થી વધુ સ્વસહાય જૂથની 1.30 લાખથી વધુ બહેનોને રૂપિયા 250 કરોડથી વધુ સહાય અર્પણ કરવામાં આવી હતી. આ વેળાએ વડાપ્રધાન શ્રીના ઉદ્બોધનને સૌએ સાંભળ્યું હતું. ઉપરાંત બે નિર્મલ્યા લાભાર્થીઓની શોર્ટ ફિલ્મનું નિદર્શન પણ ઉપસ્થિત મહાનુભાવો સહિત સૌએ નિહાળ્યું હતું. આ પ્રસંગે શ્રીમતી જોશનાબેન વસાવાએ પોતાની ખેતી અને પશુપાલનમાં થઈ રહેલી પ્રગતિ વિશે પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા.
સ્વસહાય જૂથની જે બહેનો છે એમાં આખા વર્ષ દરમિયાન 12 કરોડ જેટલી સ્વસહાય જૂથની બહેનોને જે સહાય ફાળવવામાં આવી છે, જેમાં સ્વસહાય જૂથની બહેનોને રિવોલ્વિંગ ફંડ તરીકે, એને પોતાને જે કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ તરીકે, સ્ટાર્ટઅપ ફંડ તરીકે અને કેશ ક્રેડિટ તરીકે આ બધી યોજનાઓનો લાભ સરકારશ્રી દ્વારા ગ્રામીણ સ્તરે જ્યારે આ મહિલાઓને મજબૂત કરવા માટે થઈ રહ્યો છે ત્યારે GUJARAT સરકારને ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભકામનાઓ પાઠવું છું. આ બહેનો પોતે પોતાના વ્યવસાયમાં, પોતે પોતાના ગૃહ ઉદ્યોગ થકી કેવી રીતના રોજગારી મેળવી શકે અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું એક સપનું છે, એક સંકલ્પ છે કે આ વિકસિત ભારતના વિકસિત ગુજરાતની સંકલ્પનામાં આ બહેનોને, સ્વસહાય જૂથની બહેનોને કેવી રીતના આગળ આવે, એને લખપતિ દીદી બનાવીને, એને ડ્રોન દીદી બનાવીને અને પ્રાકૃતિક અને ખેતીમાં પણ એને મૂલ્યવર્ધન કેવી રીતના મહિલા ખેડૂત તરીકે કેવી રીતના એ કામ કરી શકે એ માટેની જે સંકલ્પના છે, એ સંકલ્પના જ્યારે સાકાર થવા જઈ રહી છે ત્યારે નર્મદા જિલ્લાની આ સ્વસહાય જૂથની બહેનો પણ ખૂબ જ ઉત્સાહિત છે અને એમનામાં જે કૌશલ્ય છે એ કૌશલ્યને બહાર લાવવાનું કામ અને ક્ષમતાપૂર્વક એને તાલીમ આપીને ઉજાગર કરવાનું કામ જ્યારે GUJARAT સરકાર કરી રહી છે ત્યારે GUJARAT સરકારને ખૂબ ખૂબ અભિનંદન.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.